પાવીજેતપુર તાલુકાના કરજવાંટ ગામે 800 વર્ષ જૂની હેરિટેજ વાવ બિસ્માર હાલતમાં. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કરજવાંટ ગામમાં સ્થિત આશરે 800 વર્ષ જૂની ઐતિહાસિક વાવ જર્જરિત અવસ્થામાં હોવાના મામલે સ્થાનિક આગેવાનો અને મહારાજા જયપ્રતાપસિંહ ચૌહાણને તંત્રને તાકીદે સમારકામ કરવાની અપીલ કરી છે. આ વાવ પ્રાચીન કાળમાં વિહરણ અને પાણી સંગ્રહ માટે મહત્વપૂર્ણ હતી. સમય સાથે સંભાળના અભાવે વાવની દિવાલો તિરાડ પામી ઘસી પડી છે. અસ્થિર માળખાને કારણે કોઈ દુર્ઘટના ન બને તે માટે તાકીદે સમારકામની જરૂરી છે. ગામના આગેવાનો અને સ્થાનિકો દ્વારા મહારાજા જયપ્રતાપસિંહ ચૌહાણને વાવની દયનીય હાલત અંગે જાણ કરવામાં આવી. મહારાજાએ જાતે સ્થળ પર મુલાકાત લઈ વાવની દશા નિહાળી હતી. તેમણે તંત્રને વહેલી તકે વાવના સંરક્ષણ અને સમારકામ માટે કાર્યવાહી કરવાની અપીલ કરી. આ વાવને હેરિટેજ સ્ટેટસ આપવામાં આવે, અતિ શીઘ્ર તંત્ર દ્વારા સમારકામ અને જાળવણી હાથ ધરાય. આ વિસ્તારને પર્યટન સ્થળ તરીકે વિકસાવવા તંત્ર પગલાં ભરે. આગામી દિવસોમાં તંત્ર વાવના સંરક્ષણ માટે શું પગલાં ભરે છે તે જોવું રહેશે. રિપોર્ટર અલ્તાફ મકરાણી, પાવીજેતપુર, Madhya Gujarat No Awaz.
નમસ્કાર, હું મહારાજા જયપ્રતાપસિંહ છોટાઉદેપુર. આજરોજ કરજવાંટ ગામે હું મુલાકાતે આવેલ આ જૂની વાવ જોવા. ખરેખર આ વાવની જે પરિસ્થિતિ છે તે બહુ દુર્લભ થઈ ગઈ છે ને વાવ ખરેખર જે હિસ્ટોરિકલ હોવું જોઈએ ને જે એની રચના થઈ હશે જે તે સમય, એ એનાથી તદ્દન વિપરીત હાલતમાં આજ રોજ મારે જોવા મળેલી છે. તેનું મને ખૂબ દુઃખ થાય છે. અમારા છોટાઉદેપુર સ્ટેટના જેટલા બી રાજવીઓ થઈ ગયા ને અમારા વડવાઓએ જે તે સમયે દરેક ગામની હિસાબે કે ભાઈ આ 5-7 ગામ અવેરી લેવા એ રીતે વાવનું નિર્માણ કરેલું ને દરેક જગ્યા આજની તારીખમાં એવી કેટલી પ્રખ્યાત વાવ છે, પણ જેનું આજે કોઈ જોવાવાળું કે કોઈ એનું ધ્યાન રાખવાવાળું કોઈ છે નહીં ને જે તદ્દન ખંડર હાલતમાં આજે જોવા મળે છે. એવી જ એક આ વાવ જે કરજવાટમાં છે. આજે હું અહીં આવ્યો છું ને હું સરકારની એવી અપેક્ષા રાખું છું કે આ વાવનું કંઈ ને કંઈ નિર્માણ વ્યવસ્થિત કરે, પાછી એને હેરિટેજ લુકમાં લાવે, કેમ કે આવી પ્રખ્યાત હિસ્ટોરિકલ વાવ આજકાલ જોવા નહીં મળે ને જો મળશે તો બી નવા પ્રકારના જે કૂવાઓ છે એ જ છે. પણ આ જે વાવ છે એમાં ખૂબ સંગ્રહ છે પાણીનું આજની તારીખમાં બી, પણ એ પ્રજાને ઉપયોગ થાય ને એની વ્યવસ્થિત જાળવણી થાય એ જ મારી અપેક્ષા છે. જય માતાજી.